પાલનપુર ડીસા હાઈવે પર આવેલી સ્વાગત સોસાયટીની મહિલાઓએ દિવ્યભાસ્કરના બે પત્રકારોને લીધા બાનમાં. સોસાયટીની મહિલાઓએ આખરે પત્રકારોને માફીનામું લખાવવાની ફરજ પાડવી પડી. વારંવાર સ્વાગત સોસાયટીને ટાર્ગેટ કરતા મહિલાઓ વિફરી આખરે દિવ્યભાસ્કર દૈનિક અખબારમાં બીજા જ દિવસે જ રદિયો આપવો પડ્યો. લોકમુખે ચર્ચાતી વાત અગાઉ તારીખ 5 એપ્રિલના દિવ્ય ભાસ્કરમાં બસ સ્પોટ પર બનેલી કાફીની ઘટનાના સમાચાર સાથે સ્વાગત સોસાયટી વિશે સમાચાર છાપવામાં આવ્યા હતા. સોસાયટીમાં કુટણખાનું ચાલતું હોવાનું લખેલું, જેથી સોસાયટીની મહિલાઓની ઇજ્જતની વાત હોય મહિલામાં આક્રોશ જોવા મળતા મહિલાઓએ દિવ્યભાસ્કર દૈનિક અખબારના નરેશ ચૌહાણ અને મુકેશ ઠાકોર નામના બે પત્રકારોને સોસાયટીના મંદિરમાં બોલાવીને બેસાડી દીધેલ અને કહેલ કે તમે જે તમારા પેપરમાં લખેલ છે જે સાબિત કરી બતાવે કે કયા ઘરમાં કૂટણખાનું ચાલે છે, નહીં તો આવું ખોટું કેમ લખ્યું છે? તમારા આવા લખાણથી અમારી સોસાયટીની બદનામી થઈ છે, તો તમારા ન્યૂઝપેપરમાં ખોટું છાપેલું હતું એવો ખુલાસો કરો અને માફીનામું લખો. ઘટના સ્થળે પોલીસ પણ પહોંચેલ તેમજ અન્ય પત્રકારો સાથે ખંડેલવાલ સ્વીટના અશોકભાઈ પણ મધ્યસ્થી બની પહોંચેલ અને આ ઘટનાક્રમ સાંજે 5 વાગ્યા સુધી ચાલે, પણ આખરે સોસાયટીની મહિલાઓ મક્કમ રહેતા મીડિયા કર્મીઓને આખરે નમતું જોખવવું પડ્યું હતું. આ મુકાબલામાં સોસાયટીની મહિલાઓને પોલીસ તેમજ પત્રકારોએ સમજાવતા મહિલાઓએ માફીનામું લખાવી માફી મંગાવી ફરીથી આવું ન બને એમ બંને પત્રકારોને જવા દીધેલ છે એવી ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે પાલનપુર સહિત સમગ્ર જિલ્લામાં મુદ્દો ચર્ચામાં રહ્યો હતો કે દિવ્યભાસ્કર દૈનિક અખબારના પત્રકારોએ શું ખાતરી કરવાની તસદી લીધી નહોતી? જાણ્યા વગર, ખાતરી વગર કોઈ સમાચાર કેવી રીતે પ્રકાશિત કરવામાં આવ્યા? આ સમાચાર બાદ મીડિયાકર્મીઓમાં સન્નાટો છવાઈ ગયો હતો. ત્યારે હજુ સુધી આ ઘટના બાદ પાલનપુરમાં હજુ સુધી કોઈ મીડિયાકર્મી કે ન્યૂઝ સમાચારવાળાએ કોઈ પ્રતિક્રિયા આપી નથી કે વળતા કોઈ પત્રકારો આ વિશે પેપર ન્યૂઝમાં સમાચાર પ્રકાશિત કર્યા નથી. ત્યારે પાલનપુરની જનતા આવા પત્રકારો પર ફિટકાર વરસાવી રહ્યા છે કે મીડિયા ન્યૂઝનો સાચો ઉપયોગ થવો જોઈએ, નહીં કે કોઈને જાણ્યા જોયા વગર, ખાતરી કર્યા વગર બદનામ ના કરી શકાય. પોતાના ન્યૂઝપેપર કે પોતાની સ્વપ્રસિદ્ધિ માટે આવા સમાચારો પ્રકાશિત કરવાનો દિવ્યભાસ્કર દૈનિક હોય કે કોઈ પણ હોય, કોઈને હક નથી. આ ઘટનાક્રમ બાદ પત્રકારોને શીખવા મળશે.